મારું નામ અબ્દુલ અજી છે મારું મકાન ચિસ્તીયા ટાઉનશીપમાં આવેલ છે જેમાં ભીજાબાદ મહિલા સિંહાન ઉપરના મારનો કબજો ઘણા સમયથી કરેલ હતો જેના લીધે આજે લેન્ડ જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગેમિંગની અરજી કરેલી હતી જે અંગે ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ શ્રી તથા એમને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી સિંહ મહિલા સિંહ બાનુને જેલના સરિયા પાછળ ઢકેલી આપી છે